સુરતમાં છેલ્લા ઘણા સમયથી રાત્રિ કર્ફ્યુ દરમિયાન તસ્કરો આતંક મચાવી રહ્યા છે, ત્યારે ઉધના વિસ્તારમાં રાત્રિ દરમિયાન ત્રણ ચોરોએ ત્રણ દુકાનોના તાળા તોડી હાથફેરો કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. તો તસ્કરો સીસીટીવીમાં પણ કેદ થયા છે.
સુરત શહેરમાં કોરોનાને લઈને હાલ રાત્રિ કર્ફ્યુ અમલમાં છે. જો કે બીજી તરફ લોકો માટે રાત્રિ કર્ફ્યુ છે, પરંતુ તસ્કરોને રાત્રિ કર્ફ્યુમાં છૂટો દોર અપાયો હોય તેમ લાગી રહ્યું છે. વારંવાર સુરતમાં રાત્રિ કર્ફ્યુ દરમિયાન તસ્કરો હાથફેરો કરી રહ્યા છે. તો ઉધના વિસ્તારમાં તો એકી સાથે ત્રણ ત્રણ દુકાનોને તસ્કરો નિશાન બનાવી હતી અને ઉજવણી કરી છે. રાત્રિના સમયે ઉધનામાં આવેલા હરિનગર 3ની શ્રી દુર્ગા લક્ષ્મી ડેરી અને રાજેશ્વર પ્લાઝાની ઉમિયા પાન સહિત ત્રણ દુકાનોના તાળા તોડી તસ્કરોએ હાથફેરો કર્યો હતો. ત્રણ દુકાનોને નિશાન બનાવી હાથફેરો કરનારા રીઢાઓ હાલ સીસીટીવીમાં પણ કેદ થવા પામ્યા છે, જેને લઈને પોલીસને જાણ કરાતા તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ શરૂ કરી છે. હાલ તો અહીં વાત એ ઊભી થઈ રહી છે કે રાત્રિ કર્ફ્યુના સમયે આમ જનતા બહાર નીકળે તો પોલીસ દંડની સાથે કેટલાકને તો બેરહેમીપૂર્વક માર પણ મારતી હોવાનું સામે આવ્યું છે. ત્યાં ચોર કઈ રીતે ચોરી કરવામાં સફળ થાય છે તે સમજાતું નથી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.